ચલાલા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ યોજાયો. સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું અને ધર્મસભા પણ કરવામાં આવી હતી. ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ તેમજ ધર્મસભા અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના હજારો લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં સ્વામી દ્વારા પ્રવચન કરવામાં આવ્યું ત્યારે હરિભક્તોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
સમગ્ર વિશ્વની અંદર હિન્દુ સનાતન ધર્મને ઉજાગર કરતી સંસ્થા એટલે BAPS સ્વામિનારાયણ સંસ્થા. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાનમાં મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી ચલાલા BAPS સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અને દિવ્ય શાકોત્સવનું આયોજન થયું. શાકોત્સવની સાથે સાથે સમગ્ર બીમાર લોકોને સમયસર બ્લડ પ્રાપ્ત થાય એના માટે બ્લડ ડોનેશન કેમ્પનું પણ સુંદર આયોજન કર્યું. ચાર હજારથી વધારે લોકોએ શાકોત્સવની અંદર પ્રસાદોનો લાભ લીધો અને પૂજ્ય વૈરાગમૂર્તિ સ્વામી અને પૂજ્ય વિવેકપુરુષ વિવેકપુરુષ સ્વામીના માધ્યમથી સત્સંગની કથા વાર્તાનો લાભ પ્રાપ્ત થયો અને સમગ્ર આ ચલાલા પંથકના ગામડાઓ ધારી, બગસરા સહિતના લોકો ભવ્ય શાકોત્સવની અંદર ઉપસ્થિત રહ્યા અને આ સમગ્ર સત્સંગ અને કથા વાર્તાનો પણ એને ભવ્ય લાભ પ્રાપ્ત થયો.
આજરોજ ચલાળા ખાતે શાકોત્સવ નિમિત્તે સુમિત ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. સુમિત ફાઉન્ડેશન અવારનવાર ચલાળાની અંદર આવા રક્તદાનના કેમ્પો રાખે છે. એમનો મહારક્તદાનનો કેમ્પ પણ આવતા મહિનામાં છે. આજે લોકોની જાગૃતિ માટે શાકોત્સવની અંદર એ લોકોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. શાકોત્સવની અંદર રક્તદાતાઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. સારી એવી બોટલો થઈ છે અને અમને ખૂબ જ સહકાર મળ્યો છે. રક્તદાન એટલા માટે કરવું જોઈએ કે લોકોની જિંદગી બચાવે છે. આપણને કોઈનો જીવ બચાવવાનો આનંદ થાય છે. તો આવા ઘણા ફાયદા છે. રક્તદાન કરવાથી પોતાને પણ ઘણા ફાયદા થતા હોય છે. એમના લોહીના ઘણા તપાસ થઈ જાય છે, જેમ કે H I V, syphilis, hepatitis B, C, malaria, haemoglobin. તો આવું જે કાર્ય થતું હોય છે ખૂબ જ સારું કાર્ય કહેવાય અને આ કાર્યની અંદર લોકોએ ઉત્સાહભેર ભાગ લેવો જોઈએ.